એ હા ફસાણી હો ફસાણી. એ રબારે કેમ હેઠી બે છે?
હો, આ ફસાણી આયા.
આ ગુપડી શું તે ભાત ભાત તો લાય હવે.
હા,
ભાત લઈને આવ્યો કે નહીં?
ના,
તાણા હવાઈ નો આવ્યો, હું બપોર ચડ્યા
તેમાં હું શું કરું?
તે ભાત લઈને આવે આમ નામ મારી નાખી.
રાંધવાનું કઈ હતું નહીં પણ બજારમાં જાવ, શાકભાજી લેતું હોવું જોઈએ.
તે તું ચમ હેઠી બે જઈ હો?
ફસાણી રેતીમાં
ચમ ફસાણી? તે લાકડી મિલે કાઢ નાખું.
થોડું હાલતું છે
તો શું લેવા તને બે જઈ હેઠી?
તો ફસાણી બે જાય વળી.
તે રાવ કાઢ નાખું. વાઈટ વાઈટ એ આજે રતનો એ બોલાવે રૂપાભાઈ આવજો રે. હે આજ રતનો એ બોલાવે રૂપાભાઈ આવજો રે. હે આજ રતનો એ બોલાવે રૂપાભાઈ આવજો રે.
હાલો.
કે હું તો ચડ્યો તો આંબલાની ડાળ વીરા રતના રે.
એ હા ભાઈ હા.
એ મારો ભાગ્યો છે ડાબેરો પગ વીરા રતના રે. તમારી કોણી લાડકી ગાયો વીરા રતના.
એ હા વીરા હા.
આજ રતનો બોલાવે રૂપલો આવ્યો રે.
એ હા વીરા
હે આવ્યો રેતી કેરાણ વેલ આવ્યો ટેકરિયું મોજાર, આજ રૂપલો હે બોલાવે રગલો આવ્યો રે.
અરે વીરા, શું કામ પડ્યું મારું?
એટલે આ તાર ભાભી જો ને બડા ફસાણી.
એ ભલા ફસાણી, પેલા મારા પગનું કઈક કઈ
પગ તો હું જ હમો કહી દઉં.
તને આવડે હે?
બધું આવડે.
આ જોગા કે ગોગલો હમો કરે હે?
આઈ એમ ડોક્ટર. બધું કહી દઉં. લાય તો તું હેઠો બ્યા.
તને ના આવડે તો ગગલાને બોલાવવો પડે.
હા તે બોલાય.
હે આજ રૂપા કાકા હે બોલાવે ગગલાયા રે. હે આવજે રેતી કેરાણ વેલ આવજે ટેકરિયું મોજાર, આજ રૂપા કાકા હે બોલાવે ગગલા આવજ રે. આય દીકરા આય,
અરે આય બેટા, આય આય આય.
હે આજે રૂપા કાકા બોલાવે ગગુડીયો આવ્યો રે કાકા.
હા દીકરા હા,
આજે રૂપા કાકા બોલાવે ગગુડીયો આવ્યો રે મારે.
હા દીકરા હા,
આવ્યો રેતી નારણ વેલ, આવ્યો રેતી નારણ વેલ.
હા દીકરા, હા.
હે મારો કાકો રે બોલાવે ગગુડીયો આવ્યો રે.
હા દીકરા, હા.
અરે આય દીકરા આય.
કાકા કઈ બોલાવવાનું કારણ?
તું કયો પગ હમો કરો.
પગ હા હમો કરી નાખું, આમનો આમનો બધો મયડી હું નાખું.
હા, એ મયડી નહીં, હમો કરવાનો. હમ એવો કરો.
હમો હમો થઈ જાય કાકા, થઈ જાય.
ફાઇનલ સો સો ટકા?
હા ફાઇનલ થઈ જાય, થઈ જાય. ન કરો.
ના ના, એમ નહીં.
હા તો કરો હોય તો હુજાવ.
તાર મમ્મીને હમ કર પેલા પેલા
મમ્મી મમ્મી ગમે કાનો હુજા, મારે તો મળ્યો.
અર્ચિંગા હો. એ લે આંકા હું બટા.
સાંભળ્યું ભાઈ? એ ભાઈ, એ ભાઈ,
એ આંકા નો
બાપા ચાલી રાખ, ચાલી રાખ, પગ ચાલી રાખ બાપા, ચાલી રાખ.
પ્યાલા એ પ્યાલા એ ડોક્ટર નું ભણાયું.
એવું
હા, લે આવું ચાલુ
બહુ ભણ્યો, બહુ ભણ્યો બપોર.
લે.
મયડી થાય.
કાકા
આંકાનો આંકાનો બધા. હા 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 હાલ પા રાગા એ નહીં.
આ ક્યાંનો ચાલ પાડો લઈ ગયા લઈ ગયા.
હા લે એ પગ ઉપર ને આ પગ આયા.
હમો ઈમાં થાય આ બધું બીકોમ છે બધું આપણું.
હા હા
વાંધો
રાગા રાગા હો બેટા.
એટલે ભાંગી નાખો.
એ રાગા તો દુખા હે દુખા હે.
રાગ રાગ બાપા બાપા આ ક્યાં આ ક્યાં?
એ અડી છે
અડીને અડીને બાપા ફોલાય ફોલાય
તાણું તાણું
ગોગો થતા એમ બાપા ફોલાવો પડે સંદન ગોવા જેવો પડશે.
બીક લાગે લાગે બહુ ડાયો મારો છોકરો.
ચાલો
થઈ ગયો થઈ ગયો હમો થઈ ગયો.
એ તાર બાપાનો હતો તો
એવો
મારો હતો એટલે ઈનો નતો.
એ આંગણ ન્યાડીને બધું છોડ નાખ્યું.
એટલે વળી બાઈ દીકરી અરે હા બાપા માએ ચાલ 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 માર બાજુ રાખીને ને ખંભળાય છે નું બાય.
આઈ રહ્યો.
હા કીધું
રાગા રાગા હો. હા હા હા
એક
એ આ શું કર્યું?
થઈ ગયો થઈ ગયો. ઊભો થઈ જા કાકા, ઊભો થઈ જા. મમ્મી
કમ્પ્લીટ કરી નાખ્યું હો બેટા. અને આ તાર મમ્મી જો, તાર પપ્પા જ્યાં નહીં રિયાણા, તાર મમ્મી ને બે.
મમ્મી હા ઈ તો ચાલુ જ રહેશે. આ તો તમે બાર બાર શું જુઓ છો, ઘરે સુતા વેણાના ઘા કરે છે. આટી જાતી જાત કાઢ છટકી જાત મને આવે.
તાર પપ્પાને પૂછતો કરો શું થયું મારી મમ્મી?
પપ્પા પપ્પા શું થયું પપ્પા?
તાર મમ્મી ફસાણી હે, નીકળતી ને બારી.
જેસીબી જેસીબી
પણ ગામમાં કોઈ જેસીબી હોય તો ફરતો જ લેતો હોય.
કાઢો કાઢો કાઢો.
પણ આ કોઈને હોય તો જણાય તો જેસીબી લઈને કાઢવી.
હું જાઉં હું જાઉં
આ જા તો પૂછતે તો કારણે રિયાણી હા પછી ફસાણી હા.
કંઈક કંઈક લેવું હોય બદલા બદલા કંઈક દે દેજે.
પૂછી લો પૂછી લો.
હા પૂછ લે.
શું થયું?
તો તો વાળી લાગે વાળી. મમ્મી મેકઅપ મને
હા બેટા બોલ બોલ બોલ.
ફસાણી ફસાણી.
ફસાણી નહીં, રિયાણી.
હા રિયાણી ફસાણી ને રિયાણી રિયાણી.
અને આપણી શેરીથી નાચ કડલા વાળો નીકળ્યો હતો.
કટલા વાળો
હા, તાર પપ્પાને કહું લઈ દે.
આયા ત્યાંથી કટલા વાળો આવે બેટા.
બી બી બીજો આવશે બીજો આવશે હમણાં બીજો આવશે.
કેવું છે નકર બેઠી
તો આયા રેતીના રણમાં ક્યાંથી કટલા આવે?
રેતીના રણમાં આવ આવ મમ્મી તાર બાજુ શું આ ડ ડ રૂપિયા
તો તાર ભાઈબંધ હે એ બાબુલાલ, એ ગલ્લા
બેટા આપણે તો
કટલાનું કરો બાપા, કટલાનો પપ્પા.
તારો ભાઈબંધ હોય છે બોલાય બોલાય.
બોલાવો બોલાવો. હે આજે ગગુડીઓ બોલાવે હોનીડા ભજરે.
આવજે રેતી નારણ મેલ, આવજે રેતી નારણ મેલ. આજે ગગુડિયો બોલાવે હોનીડા આવજને. અમે બોલાયો બોલાયો.
આ મારો બેટો ડાયો ડાયો.
એ હું એ સોનીડો રે સૂરજ શેરનો,
આજા આજા.
કુસુ કટલાની જોડ જોડા જોડ રે. હલો કટલા આયા કટલા.
વડલા વાળો એક કે વડલા નો વડલા વાળા વડલા વાળા
જવાઈ દો ભાઈ.
લા વડલા નહીં ભાઈ, કટલા.
કટલા કટલા આવા દે આવા આવા દે આવા દે આંક્યા આવા દે.
કાટલા ને વડલા કે છે, આમ થાય છે.
અલ્યા ઓ કેવો ઠેલો લઈને આવ્યો હે. હે આમાં ફૂફાડ્યો નથી ને, ગોગો બોગો નથી ને કટલા મારી. હા મસ્ત મસ્ત. મારી બાઈ હકી આવ્યો દેવાનો બૈરા હજી એ જ રાખ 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 રાખ્યા પપ્પા રાખ્યા.
પણ જેટલા કે પૂછી તો જો.
એ ભાઈબંધ શરમમાં પડી જાય, ભાઈબંધ બહુ સાચી. તમે પૂછો વધારે કે
પણ એક જણ કપાસિયા વાયા પર ઉગ્યા જ નહીં. તું ઈ તો વિચાર.
એ બધું ના વિચારવાના આવે. મમ્મી રાજી બધા રાજી.
એમને એમ ના થાય રેખા.
એ શું ભાવ સાનો?
લાખ
ચલા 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 કાન કાને ક્યાં હાંભળો? કાન કાને ગયો
લાખ લાખ
એમને એમ ના થાય રેખા.
લાખ
એટલે ઓલું હોના હારે ભરાવાની આવે ઈ લાખ.
લાખ લાખ ઈ
લાખ રૂપિયા, લાખ રૂપિયા
એક લાખ રૂપિયા કેવા
નોટું જેવા.
ઉડા પાંચ રૂપિયા આજે માર વાપરવા, લાખ રૂપિયા લેવા.
હાલ હાલ.
એમને એમ ના થાય રેખા.
હા પપ્પા
હાલ હાલ.
હા બોલ.
લાખ રૂપિયા લાખ રૂપિયા
તે પણ દિવાળીનો વાયદો કઈ કે
પચાસ હજાર માં આજ વેચી મારી નો લાખ રૂપિયા લઈ
તાર પપ્પા હું કરશે?
પણ પચાસ હજાર માં કોઈ ના રાખે નહીં, રિયલ રિયલ કરે છે. હાર કોણ રાખે?
એમને એમ ના થાય રેખા.
ના રાખે લાખ આવી ગયો તાર.
ના, દિવાળીના વાયદા કઈ.
દિવાળી ના વાયદા હો પેલા દિવાળી પેલા મળી જાય.
અરે હવે ઊભો થા.
આમાં ઉભો થઈને જવાય છે ને ખાવ નહીં હાલ. મારા બાપા ચીકણા છે.
દિવાળીની અત્યારે જ છે.
એ આંકા જો આંકા.
આ દિવાળી મળે હાથમાં લાકડીયું છે, ઢોલી નામ છે,
ઊભો થાય હવે, આમ ઊભો થા.
આમાં વારસોર છે.
હાલતી નો થા પૈસા વાળી.
એ હું એ સિતરાણો રે રેતી નારણમાં,
છેતરાણો છેતરાણો
બટા.
મને બીજું કઈ?
હલો,
હા હા,
હવે કડલા લઈ લીધા, હવે મારા છોકરાના આણાનું કરો.
ચીનું
પપ્પા લાખ રૂપિયાની વાત કરી. મને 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 નથી વાત જાણી દે. મને રાજી થઈ ગયો, ગાંડો રાજી થઈ ગયો. હમણાં ગાયો બાયો ના સારવા જવું યાદ આવી ગયું.
શું રાજી થઈ ગયો? ચીનું યાદ આવી ગયું. એ તો કઈક કહેવાય છે, તાર મમ્મી બીજું ને બીજું આવી ગયું.
મારી મામા આણા તેડી આવો, નકર ગાયો બાયો સારવા નહીં જાવ.
એમને એમ ના થાય રેખા.
જો એમને એમ ના થઈ રે, વાર લાગે.
આણા તેડવા જવાનું છે, નકર ગાયો ઈ પડે.
હા,
પણ આણા દિવાળી હોય, તઈ ના હોય.
તો આપડે ગાયો દિવાળીએ સારવી, અત્યારે શું કામ જવું પડે?
પણ તું અત્યારે ગાયો સારવા જા, પછી મેં તેડી આવ્યું તાર મૌના આણા.
ના, એવું એવું નહીં. આ તમે વદાડ ઉપર વદાડ જ કરો છો ને કાલ હવે.
પેલા તાર મમ્મીને ઘરે મેકલવી, ખાવાનું બનાવીને આવે.
અરે પછી હું એકલું છું, તમે પછી અટકી જાઓ હો. આ મારી એની તો ફરક છે આ બધી.
ના સટકવી, તાર મમ્મીને પેલા મેકલ.
પેલા તાર મમ્મી ઘરે મોકલ, આપણે બધી ખાનગી વાત થાય.
ખાનગી વાત ના થાય બાપા. આણા તેડવા જવાનું છે કે નહીં એમ કયો?
તાર મમ્મી પેલા ઘરે મોકલ, પછી બધી ખાનગી વાત થાય.
હાસુ હાસુ હું ના ના માનતો મારા
હાસુ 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 જ કઉ છું. તારા હમ
તાર વાળ ના
સ્ટાઇલ સ્ટાઇલ
આ બધું ક્યાં લાયો?
એ બધું ફેશન બાપા, ફેશન કાઢી નહીં હેઠ નાખી દીધી છે.
એસકે કીધો એવો લાગો.
પણ અહીંયા હશે ઘણી જગ્યા કપાય ને બાળ. હવે
એ પછી પછી
શું પછી
આણા નો કરો, આણા નો કરો.
પેલા તાર મમ્મીને ઘરે મેકલ, તાર મમ્મીને ઘરે મેકલ.
આ ના સારું લાગે બધું.
આ એ હું મમ્મી બે મેં ઘરે જ જવી.
બે નહીં, તાર મમ્મીને પેલા મેકલ.
મમ્મીને મેકલો.
હા હા,
મમ્મી તમારું કામ થઈ ગયું?
હા બેટા બોલ.
આમ તમે જગ્યા દો.
માનતો નહીં હો બેટા.
ના ના માનો, મને ખબર ખબર તને ઘણી તકલીફ હોય, ઘણી તકલીફ હોય મારી, તને ઘણી તકલીફ પડતી હોય રોટલામાં ને બધામાં.
હવે જા ઊભી થઈને, નકર હમણાં વાડમાં આવશે. આ હતી
મને બહુ
અરે લાકડી તું આ ગાયું થાય ગાયું
ગયોમાં પણ આણલા
આણલા દિવાળી રાખ, દિવાળી રાખ.
તેડવા જાવ. કાકા તારું હાસુ માનો, બાપાનું તો કોઈ ના માનો. જૂઠો એક નંબર નો
તો બાપાને પૂછજે. જા, હવે બાપાને પૂછજે. જા
બાપા.
બોલ.
જાવ છો કે નહીં?
અહીંયા જવી પણ તાર મમ્મીએ લાખ રૂપિયાના કડલા લેવાના, હવે તારા આણા તેડવા જવું
આણા તેડવા જવાનું છે.
તો તાર મમ્મીના કડલા બંધ ના રખાવાય.
એ બધું આમાં પતી ગયું, આમાં જ્યાં થઈ ગયું વાંહે જોર ના આવે.
હા, તું પેલા ગાય ઉતારવા જા, પછી તાર મમ્મીના આણા તેડી આવી.
તું ગાયું સરસ અમે જઈએ.
જાઓ હો તમારા ઉપર નકા બોલાય લે હો, બોલાય લે કાકા, ઉપાડ ઉપાડ.
ફાઈનલ મારા ઉપર. જા જા જા. એ આણલા તેડવા હાલ્યા રબારી ભાઈ, આણલા તેડવા હાલ્યા. એ સામેથી મળ્યા
અજમલ રાજા એવડા સુંદર થાય રે. અલ્યા ભાઈ, આ જાણવા તેડા ના જવાય ને કે આપણો ગગો વાંઢો રે.
બોલ ને ભાઈ. ચમ ચમ
હા, આમાં ઓલા અજમલ રાજા વાંચ્યા છે પેટના, એમને સુકન લેવી જાય તો આપણો ગગો વાંચ્યો જ રે.
ના હોય તે આમનો ફેરો ઘડી કામના જતા રહેતા હોય જતા રહેતા હોય.
હા, આમનો નામનો ફેરો ફેરો.
હરે વીરા પ્રધાન,
હા મહારાજા.
સામને દેખાય રાયકાભાઈ મસ્ત મજાના ગીત ગાતા ગાતા આંધળા તેડવા જઈ રહ્યા હતા, પણ લાગે છે કે આપણને દેખી અને અવળું ફરીને ઊભા છે, માટે તેમની તપાસ કરો.
હા મહારાજ.
હા મહારાજ, હમણાં તપાસ કરી આવું. અરે રાયકા ભાઈઓ, અમને લાગે છે કે તમે કોઈ સારા કામે જતો હોય એવું લાગે છે. ગીત મસ્ત મજાના ગાતા હતા અને આમ અચાનકથી અમને જોઈ અને તમે લોકો અવળું કેમ ફરી રહ્યા?
અરે વીરા પ્રધાન, અમારી વસ્તુ ઘેર ભૂલી આયા.
અરે રાયકાઓ, તો તમારી વસ્તુ ઘણી બતાવો.
એ આણલાની બેક ફેર ભૂલ્યા લ્યા બધાના, આણલાની બેક ફેર ભૂલ્યા લ્યા.
આણલાની બેગ તમારા પાસે રાયકા ભાઈ, આણલાની બેગ તમારા પાસે રે. એ લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા પરધાન, લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે. એ લાંબી લાકડી તમારા પાસે રાયકા ભાઈ, લાંબી લાકડી તમારા પાસે રે.
સલમનો ડાબલો ફેર ભૂલ્યા લ્યા પરધાન, સલમનો ડાબલો ફેર ભૂલ્યા લ્યા.
એ સલામને ડાબલો તમારા પાસે રાયકા ભાઈ, સલામને ડાબલો તમારા પાસે રે. અરે મહારાજ, રાયકાભાઈ પાસે બધો સામાન હોવા છતાં પણ જૂઠું બોલી રહ્યા છે.
અરે વરદાન, રાયકા ભાઈને કહો કે સત્ય બોલશે તો રાજ તરફથી ઇનામ દેવામાં આવશે અને જો જૂઠ બોલશે તો તેમને કાળિયા ઠાકરના સંબંધ છે.
બહુ સારું મહારાજ. અરે રાયકા ભાઈઓ, જો તમે સત્ય બોલશો તો તમને ઇનામ આપવામાં આવશે, નહીતર જો તમે જૂઠું બોલશો તો તમને કાળિયા ઠાકરના સમશે.
અરે વીરા પ્રધાન, સત્ય કે છે તો તમારા.